કચ્છ જિલ્લા પંચાયતના સભાખંડ ખાતે જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિની બેઠક મળી હતી. જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને મળેલી બેઠકના પ્રારંભે ગત બેઠકનું વાંચન કરાયું હતું અને ગત બેઠકની મિનિટ્સને બહાલી અપાઈ હતી. બેઠકમાં કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિ હેઠળની પ્રાથમિક શાળાઓના જર્જરિત ઓરડા તોડી પાડવા માટે વિચારણા બાદ બહાલી અપાઈ હતી. ઉપરાંત વિવિધ તાલુકાઓની પ્રાથમિક શાળાઓને મર્જ કે બંધ કરવા બાબતે વિચારણા કરવામાં આવી હતી. બેઠકમાં જિલ્લા શિક્ષણ સમિતિના સભ્ય મ્યાજરણભાઈ છાંગા, કેશવજીભાઈ રોસિયા, ગંગાબેન સેંઘાણી, કો-ઓપ સભ્ય રેખાબેન દવે, કચ્છના તમામ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓ, જિલ્લા શિક્ષણ શાખાના સ્ટાફ અને અપેક્ષિત અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજની શિક્ષણ સમિતિની મિટિંગમાં ઘણા બધા મુદ્દાઓ હતા. એ મુદ્દાઓની અંદર નવી શાળાઓ ચાલુ કરવાની, નવા ઓરડાઓ ચાલુ કરવાના, જે જર્જરિત ઓરડાઓ છે એ તોડી પાડવાના અને એમાં જે જે સ્કૂલોમાં સંખ્યા પૂરતી છે એમાં નવી સ્કૂલો ચાલુ કરવાનું, એવું બધું આપણે આજની આ મિટિંગમાં ઠરાવથી લીધું છે. સાથે સાથે સરકારશ્રીએ જે કચ્છ માટે એક બહુ મોટો નિર્ણય કર્યો, કચ્છ જિલ્લા માટે, આખા ગુજરાત રાજ્યની અંદર કચ્છને એક વિશેષતા આપી અને એકતાલીસો શિક્ષકોની જે ભરતી કરી, એનો પણ અમે આભાર માનીએ છીએ સરકારશ્રીનો. અને આ કાર્યમાં તમામ સ્તરેથી જે અમને મદદરૂપ કરવામાં આવ્યા, કચ્છ જિલ્લામાં સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા પ્રમુખશ્રી, અમારા સમિતિના સભ્યોશ્રી અને અમારા અધિકારીગણ અને અમારા ખાસ જિલ્લા શિક્ષણ અધિકારી સાથે રહી અને જે શિક્ષકોએ અમને સાથ સહકાર આપ્યો ચાર મહિનાની અંદર, એમનો પણ અમે અંતકરણપૂર્વક આભાર માનીએ છીએ.
જે માન્ય ચેરમેન સાહેબ, માન્ય સદસ્યશ્રીઓ અને અમારી ટીમ એજ્યુકેશનના સંયુક્ત ઉપક્રમે જે બેઠક હતી, એ બેઠકમાં ખૂબ મહત્ત્વના નિર્ણયો કરવામાં આવ્યા અને મને કહેતા આનંદ થાય છે કે માન્ય ચેરમેન સાહેબ અને અમારી જિલ્લા શિક્ષણ સમિતિ એ વિદ્યાર્થીઓ અને ગુરુજનો તેમજ વિદ્યાલય સંબંધી દરેક બાબતોમાં ખૂબ સંવેદનશીલ છે. એટલે કે વિદ્યાર્થીઓની સુરક્ષા અને સલામતી માટે જે જર્જરિત વર્ગખંડોથી માંડી અને શિક્ષક ભાઈ બહેનોની ઘટ સુધી સમગ્ર બાબતમાં ખૂબ ચિંતા કરી છે. અને જે રીતના આ સૌ વડીલોના માર્ગદર્શન નીચે કચ્છને જે એકતાલીસો જેટલા શિક્ષક ભાઈ બહેનોની જે ઐતિહાસિક ભેટ મળી છે, તો એના માટે અમે પણ સર્વે અમારા કચ્છ જિલ્લાના તમામ માન્ય પદાધિકારીશ્રીઓ અને માન્ય અધિકારીગણ તેમજ માન્ય ચેરમેન સાહેબ અને માન્ય સદસ્યશ્રીઓનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અને એ રીતના કચ્છ જિલ્લાની અંદર એક સરસ મજાનું સંકલન સાથે અમે આગળ વધી રહ્યા છીએ.